હવે છે ને અમારે ડુંગરો ચડવાનો છે અહીંથી, એટલે છે ને થોડીક હાલત ખરાબ થવાની છે. તો મિત્રો દર્શન પણ કરી લીધા છે અને તમને પણ કરાવ્યા છે. બહુ ખૂબ એટલે ખૂબ આમ પ્રાચીન ગુફાઓ છે આમાં, ને લગભગ છે ને 20થી 25 ગુફા છે.
હવે જવાનું છે સામે બેસવાનું છે, નાસ્તો બાસ્તો કરવાનો છે.
નાસ્તો લેવા જવાનો છે.
નાસ્તો લાવ્યા તમે? ગિરનાર ઉતરે છે જુઓ અહીં.
અહીંયા ઉભા રહો, અમારા ફોટા બોટા કંઈક લ્યો તમે. હાવ આમનું તમે ધોડતા છે એમ થોડું હાલે.
હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો. ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત
ઘર ભેગું થાને ભાઈ.
છે. તો પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો હું જાઉં છું તળાજા માતાજીના દર્શન કરવા માટે. એક મારી બેન મુકેશ અને મહુવાથી એક બીજા બેન આવે છે, તો મારે એને લેવા જવાના છે પહેલાં. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચલો હું નીકળું. તો ફાઇનલી મિત્રો છે ને મહુવા પહોંચી ગયો ને સંગીતાબેન પણ આવી ગયા છે. કેમ?
હેલો, જય માતાજી, કેમ છે બધાને, મજામાં ને?
તો મિત્રો મુકેશભાઈ અને અસ્મિતાબેન તો નીકળી ગયા બરોબર. તો અમે હવે રસ્તામાં છીએ, તો પહેલાં એના આંબી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. હાલો. તો ફાઇનલી મિત્રો તળાજા પૂગી ગયા છીએ બરોબર. અને આ મુકેશભાઈ અને અસ્મિતાબેન શું છે કે અમારાથી બે સ્ટેપ આગળ જ હોય. ને શૈલેષભાઈ પણ આવી ગયા. કેમ છે, સારું ને?
મજા મજા.
તો વાંધો નહીં. તો મિત્રો હવે છે ને અમારે ડુંગરો ચડવાનો છે અહીંથી, એટલે છે ને થોડીક હાલત ખરાબ થવાની છે. તો હું તમને મળું છું ડુંગર ઉપર જઈને. તો ફાઇનલી મિત્રો ડુંગર માથે આવી ગયા અને હવે કરી લઈએ દર્શન. તો હું દર્શન કરી લઉં ને તમને પણ કરાવું. હાલો. તો મિત્રો દર્શન પણ કરી લીધા છે અને તમને પણ કરાવ્યા છે. ને હવે કઈ બાજુ જવું? હે, ક્યાં જવાનું છે?
હવે જવાનું છે સામે બેસવાનું છે, નાસ્તો બાસ્તો કરવાનો છે.
નાસ્તો લેવા જવાનો છે.
નાસ્તો લાવ્યા તમે?
લાવ્યા નથી, તમારે ઉતરવાનું છે હેઠું.
હે, ગુફા. તો મિત્રો, હું તમને હમણાં ગુફા પણ બતાવું, કારણ કે અહીંયા ડુંગરામાં લગભગ 25થી 30 ગુફા છે, 25થી 30 ગુફાઓ છે.
અહીંયા વર્ષો પુરાની છે ગુફા.
તો હમણાં હું તમને બતાવું, કારણ કે ડુંગરો ચડીને આવ્યા ને એટલે થોડોક થાક લાગી ગયો. તો મિત્રો, હું અને શૈલેષભાઈ છે ને બે આરામથી બેસી ગયા. તો ઓલા બધા છે ને ફોટા ને એવું પાડે છે. તો હાલ આપણે જઈએ ગુફા.
ફોટા પડે તો પડી.
તો મિત્રો, અમારે છે ને ગુફા એટલે અમે નહીં રાખ્યો, તમે રાખો તમારું.
હું તો ભાઈ આમ ધ્યાન રાખ.
હાલો, એક કામ કરો, આ બેગ આપી દો એટલે આપણે તો ફ્રી થઈ જાય.
એ બેહવાના છે, પૂછો પેલા આવવાના છે.
હાલ્યો, આવું કે સારો, વાંધો ના.
લઈ રાખી.
અહીંયા જ છે, હાલો ને ભાઈ.
તો બે બે ગાય મૂકતો જા.
તો મિત્રો, હવે છે ને હું તમને છે ને 2-3 ગુફાઓ બતાવું, અહીંયા નજીકમાં છે, ત્યાં જાઓ, કારણ કે લગભગ મારા અંદાજ પ્રમાણે 20-25 તો ગુફા છે, તો પણ બધી તો નહીં બતાવી શકું. તો ઓલી કરે નજીક નજીકમાં એક બે છે, હું બતાવું તમને. ફાઇનલી આમ જો અહીં છે ને નેક્સ્ટ લેવલ. તો હાલો આગળ આગળ હું તમને બતાવતો રહું. હા, પ્રાચીન જ હોય ને ગુફાઓ તો યાર. તો મિત્રો છે ને ઘણી બધી ગુફાઓ છે જો આવી રીતે, કારણ કે બહુ ખૂબ એટલે ખૂબ આમ પ્રાચીન ગુફાઓ છે આમાં ને લગભગ છે ને 20થી 25 ગુફા છે. તો આમ આખા ડુંગરાની અંદર લગભગ આખો ડુંગરો વીંધી જ નાખેલો છે એવું છે આમાં. તો મિત્રો, તમે છે ને જોઈ શકો છો આ વર્ષો જૂની ગુફાઓ. હજી તો ઘણી બધી આવી ગુફાઓ છે. અને ઉપર જૈન લોકોના મંદિર છે, જૈન દેરાસર. તો ત્યાં તો શું છે કે જવા માટે આપણે કાંઈ એલાવ નથી, તો આપણે ઉપર કાંઈ નહીં જઈએ. તો એકાદી બે ગુફા આ બાજુ છે. શૈલેષભાઈ હાલો. તો મિત્રો, તો આવી રીતનો રસ્તો હોય અહીંયા ને શું કહેવાય, થોડુંક ધ્યાન પણ રાખવું પડે. એમાં એવું છે કે પગ પગ લપટ્યો હોય, આમ તો સેફ્ટી માટે છે ને આવી ઇંગલ આપેલી છે, એટલે ઇંગલ હોય એટલે વાંધો ન આવે. બાકી પગ પગ જો આમાંથી લપટ્યો હોય એટલે સીધું ન્યૂઝમાં જ નામ આવે. હાલો ભાઈ શૈલેષભાઈ, ઘણી બધી ગુફાઓ છે, પણ એમાં એવું છે કે આપણે બધી ગુફા નહીં જોઈએ, કારણ કે પાછું મોડું થઈ જાય એટલે. તો મિત્રો, ગરમી પણ બહુ થાય છે અને આ લોકો છે ને અહીંથી ફોટા પાડવામાંથી ઊંચા નથી આવતા. જો અહીં ફોટા પાડે છે, પાડો પાડો. તો મિત્રો, હવે છે ને અમે નીચે જઈએ છીએ. હાલે રાખો, હાલો. હવે ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે ને હવે નીકળવાનું છે આપણે. ઓલા મુકેશભાઈ વાટે છે ઓલે પણ. જય ગિરનારી બાપુ.
ગજબ બેઇજ્જતી હૈ.
બાપુ હાથમાંથી મોબાઈલ જોટીને ફગાવી ન દે ભાઈ. મોબાઈલમાં વાત કરે એટલે કાંઈ રિસ્પોન્સ નહીં આપે એવું છે.
તો મિત્રો, અમારા મોટા ભાઈ છે ને ગિરનારથી છે ને ગિરનાર ઉતરે છે. જુઓ અહીં બિસ્તરા પોટલા લઈને આવે છે, કારણ કે ઓલી ઘરે બેઠા હતા. હાલન ભાઈ હાલન, મોડું થાય છે હો, પછી જવું છે એટલે આમ પડી જાહે.
અરે ઉભા રહો, અમારા ફોટા બોટા કંઈક લ્યો તમે. હાવ આમનું તમે ધોડતા છે એમ થોડું હાલે.
અમે તો ફોટા પાડી લીધા.
સામાન પાછો હાલે એસી.
અમે કઈ સામાન થોડા એવા. હા, લ્યો આંસુ.
ફોટા ફોટા પાડવા છે.
લે આઈફોન માં એક ફોટો ફોટો પાડ.
એક આમ લાગવું જોઈએ કે.
જો તો ઠેલી પકડો તો.
અમારો હારે જ પાડો.
તો ફાઇનલી મિત્રો નીચે આવી ગયા ને હવે અમારે જવાનું છે નાસ્તો કરવા માટે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, નાસ્તો કરવા આવી ગયા છીએ. હાલો ભાઈ, ઓર્ડર કરો.
अच्छा।
તો મિત્રો, અમારો નાસ્તો આવી ગયો છે, હવે અમે નાસ્તો કરી લઈએ.
ठीक है।
તો મિત્રો, નાસ્તો કરી લીધો છે ને હવે નીકળી ઘર સાઈડ. શું કરો? હા, ફોન પે તમારે થોડો કરવાનો, એ ભાઈ અમને ઓળખે છે, એમ થોડું કઈ ફોન પે થાય.
ફોન પે.
તો મિત્રો, બદામ શેક પીવા માટે આવ્યા હતા અહીંયા. હવે બધા
ઠુમક ઠુમક જબ હિટ છે તું.
તો મિત્રો, ફાઇનલી મવા પહોંચી ગયા અને મવા પૂગતા વરસાદે હે ને ધબધબાટી બોલાવી દીધી. નીકળી કેમ?
બેહો થોડી વાર, આ સાફ કરવા હા પૂરી જાય.
એ કઈ નહીં આપતા, એ રહેવા દો. નહીં નહીં નહીં, ઠેલો જ નથી અમારે. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા અને રસ્તામાં વરસાદ પડ્યો એની વાત ન પૂછો. અને મિત્રો, ફરીવાર આવી ગયો ધાબા માથે હો. ને મિત્રો, ગામમાં છે ને ડીજે ધબધબાટી બોલાવે છે અત્યારે. શું કહેવાય દાદા, સારું ને? ડીજે વાગે બહુ. ડીજે સંભળાય તમને? ડીજે ડીજે સંભળાય તમને? હવા વાગે સંભળાય? તો મિત્રો, આ મારા છે ને દાદા છે. અને વરસાદ પણ મિત્રો બહુ પીડ્યો ધોધમાર. હું તમને બતાવું, અહીં આખું ખેતર ભરાઈ ગયું. ઓહો. તો મિત્રો, વિડીયો છે ને ઓલરેડી લાંબો થઈ ગયો છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને મળીએ છીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.